રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના દ્વારકાધીશ વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી ખુલ્લા પ્લોટમાં કાટમાળ હટાવવા માટેની ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં એક વર્ષ સુધી ફરિયાદનું કોઈ જ નિરાકરણ નહીં આવતા મહિલાઓ રણચંડી બની અને પાલિકા કચેરી ખાતે રોષ સાથે ફરિયાદ કરવા પહોંચતા ત્યાં તૂતુ મેમેના દ્રશ્યો જોવા મળ્યા હતા. ઉપલેટા શહેરના વોર્ડ નંબર બેમાં આવેલા દ્વારકાધીશ વિસ્તારમાં રહેતી મહિલાઓ તેમના રહેણાંક વિસ્તારમાં આવેલા ખુલ્લા પ્લોટમાં છેલ્લા એક વર્ષથી નગરપાલિકા કચેરી દ્વારા ઠલાવવામાં આવેલ કાટમાળ હટાવવા માટેની લેખિત તેમજ અનેક મૌખિક ફરિયાદો કરી હતી. ત્યારે આ ફરિયાદનું છેલ્લા એક વર્ષથી કોઈપણ પ્રકારનો નિવાડો નહીં આવતા અને અનેક વખત મૌખિક ફરિયાદો કરવા છતાં તંત્ર કામ કરવાની તસદી ના લેતા મહિલાઓ રોષે ભરાઈ હતી અને તાલુકા નગરપાલિકા કચેરી ખાતે ચીફ ઓફિસરને ફરિયાદ કરવા પહોંચી હતી. ત્યારે ફરિયાદ કરવા આવેલ મહિલાઓ અને ચીફ ઓફિસર વચ્ચે તૂતુ મેમે જેવા દ્રશ્યો પણ સર્જાયા હતા. ત્યારે એક વર્ષથી પીડાઈ રહેલી મહિલાઓની ફરિયાદમાં લાજવાને બદલે તાલુકા નગરપાલિકાના ચીફ ઓફિસર ગાજવા લાગ્યા હતા. ત્યારે મહિલાઓએ જણાવ્યું હતું કે અધિકારી પોતાની ભૂલને લઈને લાજવાને બદલે ગાજી રહ્યા હતા અને તેઓની યોગ્ય રીતે સાંભળતા ન હોવાની પણ મહિલાઓએ ફરિયાદ કરી હતી. તો તાલુકામાં છેલ્લા એક વર્ષથી પીડાતી મહિલાઓની ફરિયાદ સાંભળવા અને તેમની રજૂઆત સાંભળવા આવેલ મીડિયા સામે પોતાની ક્ષતિઓ અને લોલમલોલ કામગીરીઓ ખુલે નહીં તે માટે રોષ સાથે મીડિયા પ્રતિનિધિઓની હકાલપટ્ટી અને નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. જો કે આ બાબતે મીડિયા પ્રતિનિધિઓ દ્વારા પણ વળતો જવાબ આપવામાં આવ્યો હતો અને ત્યારે જ ફરિયાદ કરવા આવેલા મહિલાઓએ ચીફ ઓફિસરને પણ સારા એવા તતડાવ્યા હતા અને મહિલાઓની સમસ્યા અને તેમની રજૂઆતનું કોઈ પણ નિરાકરણ નહીં આવતા મહિલાઓ રણચંડી બનવા પામી હતી. વધુમાં મહિલાઓએ જણાવ્યું હતું કે જો આગામી દિવસોમાં અમારી એક વર્ષથી ચાલતી સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન અને આગામી કાર્યક્રમ કરીશું તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ કોમલ સેદાણી છે. ઉપલેટાથી વાત કરું છું. ઉપલેટા દ્વારકાપુરી બેમાં શેરીમાં રહીએ છીએ. અમારી શેરીમાં સાર્વજનિક જે પ્લોટ આવેલો છે તેમાં વરસ દિવસ ઉપર પહેલાંથી છે ને રેલવે ફાટકે જે કંઈ કામકાજ થયું હતું રેલવેના પુલ હેઠે, એનો જે કંઈ મલબો હતો ને અહીંયા સાર્વજનિક પ્લોટમાં રાત્રે ઠલવાઈ ગયેલો હતો, જે અમને જાણ બહાર હતો. એ પછી અમે જ્યારે રજૂઆત કરી તો અમને એવું કીધું હતું કે અરજી આપો, બધાની સહીઓ લઈ આવો. અમે બધું લીગલી કાર્યવાહી, કાનૂની કામગીરી તરીકે બધું લીગલી કર્યું હતું અને અમે લીગલી અરજી આપેલી છે. ત્રણ ચાર વાર અમે રૂબરૂ આવ્યા છીએ અરજી લઈને કે ભાઈ અમારી આ વસ્તુ ચોમાસા પહેલાં ઉપાડો. ગયા ચોમાસે અમે કીધું હતું, ગયા ચોમાસે આ વસ્તુનું નિરાકરણ નહોતું મળ્યું. આ વખતે અમે ચોમાસા પહેલાંથી લગભગ ત્રણ મહિનાથી ચાર મહિનાથી અમે કહીએ છીએ કે તમે આ ઉપાડી લો, ત્યાંથી જનાવર નીકળે છે બધા, ચંદનગો છે, નાગ છે, અને ત્યાં એટલા બધા ઉંદરનો ત્રાસ છે. આજે અમે અહીંયા આવ્યા હતા, કહેવા માટે આવ્યા હતા કે ભાઈ આ રીતે કરી દો એમ. અમે અરજી તમે જે કંઈ બી માગ્યું હતું અમારી પાસે એ બધું અમે તમને આપી દીધું છે કાગળિયા, તો તમે હવે એનું શું છે, તમે કેમ નથી ઉપાડતા એમ એના માટે તો થઈ જશે થઈ જશે, અમારી પાસે વાહન નથી, વસ્તુ નથી, કરી કરીને અમને કહે છે. હવે આજે અમને અત્યારે એવું કહીને કીધું છે કે અમે કરી દેશું, પણ લાગતું નથી કે હજી આ વસ્તુ થશે.
મારું નામ ઝાલા આશાબેન કિશોરભાઈ છે. અમારે હું દ્વારક દ્વારકાપુરી બેમાં રહીએ છીએ અને અમારી જે સમસ્યા છે એ સમસ્યા લઈને અમે નગરપાલિકામાં આવ્યા, રજૂઆત કરી, પણ એ લોકો રજૂઆત સાંભળવાય માગતા નથી. સામેથી અમારી જોડે બોલવા માંડે છે. અમને સરખો જવાબ તો આપવો પડે ને. અમને કાલનું કીધું છે, કાલ સુધીમાં જો નહીં અમને સફાઈ કામદાર કરી આપે તો અમે પછી ગમે એ નિર્ણય લઈશું.
તકલીફ શું પડે?
તકલીફ અમારે ત્યાં કચરો છે, એમાં નકર તમે ગંદકી છે. અહીંથી જે રેલવેના ફાટક પાસે જે કામકાજ થયું એ કામકાજનો બધો કચરો ત્યાં નાખેલો છે. એ મારા ધ્યાન બહાર નહોતું. અમને એમ કે નખાતો હશે ત્યાં, તો હવે એ એ કચરો ઉપાડવા માટે ત્યાં તમે જો નાગ નીકળે, સર્પ નીકળે, વીછી નીકળે, નાના નાના બાળકો છે અમારે. પછી તમે જુઓ તો એ એટલી બધું ખાડો એટલો ગંદકી છે કે એનો ગટર એની ગટર એ ખુલ્લી છે. સફાઈ કામદાર પણ સફાઈ કામ કરવા આવતા નથી અને ગટરમાંથી પાણી અમારા બધા ફળિયામાં જાય છે.
કેટલા સમયથી?
એક વર્ષ થયું, અમે આ ચોથી વાર આવ્યા છીએ. આ ચોથી વાર રજૂઆત કરી ત્યારે મેડમે કીધું હતું તમારું થઈ જશે. એક મહિનો વેટ કરી, બે મહિનો વેટ કરી, છ મહિના થયા પાછા અમે આવ્યા તો હજી સરખો જવાબ અમને આપતા નથી.
બોલો, મારું નામ રસલાબેન સંતોકી, ગામ ઉપલેટા. અમારે પ્રશ્ન છે, અમારે દ્વારકાપુરી બેમાં અમારે અત્યારે સાર્વજનિકનું છે, ત્યાં ઘણો મલદો નાખી ગયા છે. તો એમાં અમારે આજે વરસ દિવસ થયા અમે રજૂઆત કરી છે. નાના નાના છોકરા છે અત્યારે, વીસી, સાપ, પડકા, હરપોલિયા બધું નીકળે તો છોકરા બીન ભાગે છે. તો અમે આજ વરસ દી એને કીધું તો હજી ઉપાડવા નથી આવ્યા. તો અત્યારે અમે એને અહીંયા જાહેરાત કરવા આવ્યા છીએ, તો જાહેરાતમાં અમને એની હામાં લેતા પડ્યા. તો હવે અમારે કે અમે તમને પરમદી કાલનો વાયદો આપ્યો છે બપોર પછીનો, તો હવે કાલ બપોર પછી ઉપાડે એવું તો અમને નથી લાગતું. એને એમ કીધું કે કાલે નકર પરમદી, કે પરમદી નહીં, અમને કાલે જ બપોરે સાઈન કરી દ્યો. તો એ કે એ કંઈ નક્કી ના કહેવાય, એને એમ કીધું.
કેટલા સમયથી આ તકલીફ?
રજૂઆત વરસ દિવસ થયા.
તમારી માંગ શું છે? અમારી માંગણી શું છે?
મેં માગણી અમારે આ બધો કચરો ઉપાડવાની, બધી સાર્વજનિકમાં મલદો પડ્યો છે, અખડી ટખડી બધું ન્યા નાખી જાય. કાં કે થોડોક મલદો પડ્યો એટલે બધાય નાખી જાય, એટલે રાતે નાખી જાય, દિવસના હોય તો અમે ધ્યાન રાખીએ કે અહીં નાખવા ના દે. પણ હવે આ જે કર્મચારી છે એ બધા જ નાખી ગયા છે ત્યાં જે અહીંના, તો પછી એ કેમ કેવું એને?
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.